Hello and welcome back to our YouTube channel. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. હર હર મહાદેવ, જય શ્રી રામ, જય પરશુરામ. તો I hope તમે બધા મજામાં જઈશો. અને હું થઈ ગઈ છું રેડી ક્લાસીસે જવા માટે. અને આ હેરસ્ટાઈલ મને કેવી લાગે છે ને પ્લીઝ કોમેન્ટ કરી દેજો. તમે બધા જોવો હો પણ કોમેન્ટ નથી કરતા, એનું શું કારણ છે એ કંઈ ખબર નથી પડતી. સો સાડી આપણે વિયર કરી લીધી છે, કેવી લાગે છે એ પણ કહેજો. સો ચાલો જઈએ ક્લાસીસે, ત્રણ મિનિટની વાર છે. તો મેં કીધું લાવો બ્લોગ સ્ટાર્ટ કરી દઈ. આજ મારા પપ્પા ઘરે હતા એટલે હેરસ્ટાઈલનો નાન તેને કાંઈ વિડીયો લીધો નથી, કેમ કે સાડી પહેરવામાં એક કલાક થઈ ગઈ છે, એટલે પછી બહુ સ્પીડ સ્પીડમાં બધું કરી નાખ્યું. અને મારી મમ્મી ઉટકે છે વાસણ ને. હમ સો મળીએ, ચાલો ક્લાસીસે જઈને યા તો આવીને. Bye bye.
કને પૂછવું હવે?
Urvashi
હા, રાજદાન પૂછું.
એની વિડીયો જોઈ હવે થઈ ગયું.
હોશિયારી હે તમારે.
કાંઈ નહીં, તમારી મમ્મી કઈ
કા કા કેમેરો જેવો આમ આવ્યો ને બધું બંધ થઈ ગયું.
એમાં એવું થયું, હારી કરીને અમારે નણંદ આવી ગયા હતા, બીજેથી જમવા વહી ગયા હતા, પછી કાલે ગયા હતા ને પરમદી ગયા હતા.
હે,
એટલે હા, એટલે જમીન ઉપર
હમણાં તો આમ કરીને વાત કરતા હતા.
એમ જ હોય.
હમણાં આવ્યા તો બહાર ગયા હતા જમવા.
જમી લીધું?
હા
હે
જમી લીધું?
હા, એટલે એટલે મેં તો પૂછવા હાટુ ફોન
હા, જમી લીધું.
આજે શું પ્લાન છે તમારો બુધવારનો?
કર્યો, તમે નીચે હતા એટલે.
કરીએ હવે કામ.
હા, એટલે કે તો હું દિલીપ કે આ ગાડી લઈને હા, દિલીપ પાસે હાલે.
અમે કંટાળી ગયા હવે કરિયાવર દિન તો. તમને હું કઈ મજા આવે છે?
હા,
મજા આવતી તો જ કરતા હોય ને.
હમ એમ કહેતી હતી, મેં તો હું પૂછીને પછી મેં કીધું
અને મારી મમ્મી એની ભાભી એ વાત કરે.
સાની ખાવાનું.
ફોન કરીશ. હા, તો ઈ કે કાલે સવારમાં આવીએ ને તો બપોર પછી આવીએ એમ, બપોર પછી જ જવાય એમ.
શું શું પ્રોટીન હોય છે આ સાનીમાં? તમે બધાને ઇન્ટ્રોડક્શન એટલે હું આપતા હોય તમે એડવાઇસ બધી.
એટલે પછી ત્યાં જેતપુરમાં બે ઓફ થઈ ગયા છે, એટલે નીચે
હા, આની એમાં ને
આવું તમે લઈ લો.
કેનું હોય એ મેં કીધું પૂછું પણ
ખૂબ તાકાત હોય. હા,
કચરિયું.
આનું ઉપર છે ને. હા એમ, હા,
ડબલું બદલી ગયું.
અને બીજા કયા નામથી બોલાવાય એ કમેન્ટ કરજો.
આના ઉપર હું નીચે. હા
હે, તમે આમાં કયો તો ખરી હું હોય આને શું કામ ખવાય?
હા, કમલેશ છે.
હા તે
હા છે, સારું.
તલથી તાકાત મળે શિયાળામાં ખાવાનું.
એમ કે છે, મેં એટલે પૂછવા ફોન કર્યો, પછી મહિના પેલા આવે ને તો વળી કહેવાનું જ રહે કાલે બેસણું છે એમ.
આની અંદર ઘણા બધા ડ્રાયફ્રૂટ હોય, ખજૂર હોય, કિસમિસ હોય, ચોપડું હોય,
એનો આવ્યો તો કાલે તેથી બેસણું છે એમ કે સોમવાર વહી ગયો કે ના, મને કાંઈ ખબર નથી કે
તલ, બધી તાકાતવર વસ્તુ છે.
હમ
તે દી વહી ગયો.
અને
શું રીતુ તને?
એટલે ના
હા,
તલના તેલનો ભાગ એમાં હોય જો.
ના, એ બધે આવ્યો તો કેદી જાવ કે હાલો
હે, શિયાળામાં બહુ
હમ
સોમવારે બપોરે કે જઈ આવી.
ગુણ ગુણકારી કરે.
હું અમરેલી જાઉં ને અગિયારે જતી ને તેથી કે બપોર જાય છે, તો હજી બપોર દોઢ વાગ્યો જમવા નથી આવ્યા બધા કે આવે પૂછીએ કે સારું
હમ એક જ એક જ
એક જ એટલે
હોય કારખાને કામ હતું
એક તલ દ્યો,
આમાં એક એટલે કેટલી
એટલે નતા આવ્યા.
એક તલ.
તે પછી કે સોમવારે કઈ એમ કેમ જાવ કે ઘર એટલે સોમવાર નતો ગયો.
જમાવટ જો.
રીતુને કાલ મજી કાલની મજા નથી, બે દિવસથી ગુલી મારે હે ઈ.
પછી કેદી કે હાલો સોમવાર જઈ આવીએ કે એમ. વિનોદ કુમાર કે હું
બરાબર ને રીતુ?
હમ હજી કેટલી ગોલી મારે નક્કી નહીં.
હા, મારે તો એ જવા હાટું થઈને કર્યો
સાંજે ઊભું થઈ જાવ. હું
હું જીયો હે
તો આપણે ચારે જઈએ એમ, તો સોમવાર જઈ આવીએ એમ.
હું
મને વાયરલ તાવ આવી ગયો, મને તો કે કાંઈ વાંધો ના, આરામ કર.
એટલે હા એમ એટલે હા હા
હે રીતુ, તને શું થયું?
એમ કે
કાંઈ નહીં. એને મોઢું ચેન્જ નહીં લાગતું એ વાત બીજી છે.
વાવણીનો આવ્યો હતો, વાવણી એનો ફોન આવ્યો મેં
બે ઉપર પંખો કર. કેમ ટાઈટ નથી લાગતું? અમને ટાઈટ લાગે.
ટાઈટ ઉડી ગઈ, તાવ વયો ગયો.
એને વાયરલ તાવ આવી ગયો હે.
હા
સો એ બે દિવસથી પડી હે ખાટલામાં ને ખાટલામાં, બરાબર?
બપોર બનાવ્યા હતા, રોટલી
હવે આ ડબ્બો ને બધું મૂકી આવો તમે અંદર.
કેમ ઈ અમાર ખાવ તમે ને મૂકવા બધું અમાર જવાનું.
હા, તો તમારે જ મૂકવા જવાનું ને.
મૂકી આવતા હોય તો તમે હવા હવારમાં
તો અત્યારે તમારે ખાવું છે, અમે લઈ આવીએ.
પપ્પા નહોતા ગયા કારખાને એટલે ઘરે જ.
એમ તો તમને ખબર જ છે કે હું શું ખાવાની જ નથી.
દવા લેવા ગયા, પછી ખાધું પીધું, અત્યારે કર્યા જ છે.
હાલો તો બધું કામ કરી લઈ.
બે માંથી એક તો કરવું પડે ને, કાં ખાવાનું ને કાં મૂકવા જવાનું. હું તારે કામ કરવાનું છે?
તે પોતું કોણ? તમે બે બાપ દીકરી મારશો? હે?
મારે રોટલી બાકી છે.
આ- આજ તો હું તમારી પાસે મરાવું. આ લઈ ડોલ લઈ લે, ડોલ લઈ લે.
હા, એને અડે, એને એને બતાવ્યો ભાઈ.
હા, હડકાયું હડકાયું જીવ હે કૂતરું, બતાવો મને. ઢોસા બહુ વહીમાં પડ્યા ને. હાલે તો મળી જાતા નહીં કોઈ ચીજે ફાઈમાં નહીં.
સીધે ફાઈના.
તેથી ખાવામાં તો બહુ સારા લાગ્યા, પણ પછી એને રીઝન હે ને અહીંયા રહ્યું જો, વાયરલ ઇન્ફેક્શન પણ આવી શકે છે.
હા
અને મારી મમ્મી દેકારો કરે છે એટલે સમજી શકો છો તો એ આવું બંધ થઈ ગયું.
હા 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 એટલે હા તે હારું લ્યો, રાખો, કામ નથી.
સારું હાલો તો મળીએ પછી, બરોબર ને? રીતુ, તાર ચશ્મા લેવા જવાના ને? હાલો.
સો ગાઈઝ, અમે લોકો જઈ રહ્યા છીએ તાત્કાલિક રીતુના ચશ્મા કરાવવા માટે. ને આ શું થયું રીતુ, તારી ફ્રેમ ક્રેક થઈ ગઈ છે એટલે પાછી નવી ફ્રેમ આપવા જઈ. તો હાલો જોડાયા રહ્યો, રીતુ કેવી ફ્રેમ લઈ છે જોઈએ આપણે. હાલો બાય બાય. થઈ ગયો? હમ સારા લાગે, ગમે તને? નથી આને અત્યારે નથી ગમતા. ગમે છે તો. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા. સો ગાઈઝ, અમે લોકો ક્યારના આવી ગયા છીએ ઘરે અને આજે અમે જમવામાં ત્રણ મા દીકરીઓ જ છીએ. તો ટૂંકું ને ટચ મારી મમ્મી મેં બનાવી છે ખીચડી, કેમ કે અમારા ઘરમાં એક પેશન્ટ છે એટલે.
ખીચડી, રોટલી, શાક.
બાકી આપણે સો મારી મમ્મીએ લિંક તોડ્યા પછી હું સો હું તમને એમ કહેતી હતી કે નવીન વેરાયટી બનાવવાની હતી આપણે અને એની હું બનાવતી બનાવવાની હતી અને તમને રેસીપી પણ આપવાની હતી, બટ આ એક શખ્સના લીધે અમે લોકોએ નથી બનાવેલી. નહીં તાવ તો હે હોય ને થોડો થોડો અહીંયા ગરમ નથી,
દવાનો પાવર ઉતરી જાય. હવે પીસ એટલે ચડી જાય.
પણ તારો પાવર એ પાછો સામે એટલો હોય ને તું એટલે બેટા
હાલે કોમલ રીતુ.
ન્યા મારમાં તું મને બુટી પાસે મારમાં.
અહીં તાર ઘી નાખવું છે તો ખીચડી.
ના.
રીતુના ચશ્મા કેવા લાગી રહ્યા છે કમેન્ટ કરજો. તે જોયા મમ્મી? હમ બતાય તો ખરી.
પેલા જ.
ઊભી થા. હા. તો રીતુને જમવાનું હે, મને ભૂખ નથી તો હું નથી જમવાની. બા દીકરી બે જમી લે. ઓટકાર આવે મને થોજી. સો મળીએ આપણે પછી, યા તો થોડીક વાર રહીને જોઈએ હવે આગળ આગળ શું થાય છે. Bye bye. હે મમ્મી, આ હું પોટલી બોટલી લઈ આવી છો આ બધી બિલ બારવા?
પોટલી પોટલી છે, ચિકન ગુનિયા જેને થયા હોય ને, એના પગ દુખતા હોય ને, જલાઈ ગયા હોય ને, એના પોટલીને શેક કરવાનું. પોટલી આયુર્વેદિક પોટલી છે. આમ શેક કરવાના, ઇસ્ત્રી તપાવવાની, એની ઉપર રાખવાનું અને પછી શેક કરવાનું પંદરથી વીસ મિનિટ.
એટલે એ ઇસ્ત્રીનું બિલ બારવાના ને બધા બિલ બારવાના ને પછી આઈટમ મળે તો કાંઈ નહીં.
ગોઠણ છે એ ગોઠ
હા મમ્મી,
ગોઠણ દુખતા હોય, ડોકી ઓલી થઈ હોય, આખા શરીરમાં મસાજ કરી લેવા આ પોટલી.
એ રીતુ અહીંયા આનું નામ
પછી હવે આવી
હા.
આનું નામ વસ્તુનું નામ
ગયું, બીજું તાર પપ્પાને પૂછ.
સ્પાઈસ રેક.
Spice rack.
હા, હમણાં ગૂગલમાં જોઈ લે સાચું નામ.
સ્પાઈસ રેક જો, બરોબર બરોબર. જો ઉપર લખ્યું નામ,
સ્પાઈસ રેક.
બરોબર ગુજરાતી.
આવડે એમ તો હો મને.
પછી બીજું ઓલું છે એનું જોઈ લે તો ઉપર
અરે આમાં લખ્યું મેસેજમાં
મેસેજમાં મેં લખવાનું બાકી, આમાં જોઈને લખવાનું.
ગુજરાતીમાં.
ફ્રીઝી જાલી.
ફ્રીજ જાલી હે, ફ્રીજ જાલી હે રીતુ.
ફ્રીજ જાડી
ફ્રીજ નહીં, fridge
fish
fridge free free
એટલે ફ્રીજ જ ને, આજ ફ્રીજ ને
ફ્રીજ. હા, સો આજના વ્લોગને અહીંયા જ વિરામ આપીએ.
લે વીરા, હું આ તાર પપ્પાને પૂછી લે.
અને
હું પૂછી લઉં.
આ ચેક કરતા હોય એને ખબર હું થયો હું નહીં, મને ખબર હોય.
ફ્રીજ જાડી.
રીતુ ધીમો રાખતો ટીવી. હું ભાઈ આ શેકનો તમને હું ફાયદો મળ્યો હે?
મને ક્યાં પૂછે?
મમ્મી કે હા, હું તો એંડા તે આપતી હતી.
લે, હું તાર પપ્પાને બતાડું, એ સવારમાં ઉઠે તો એમ કેવા પગ દુખે.
પગ દુખવામાં ફેર પડે. હા,
હા એમ બોલો.
મારી મમ્મી કે એને એમ બોલે હે, બાકી ઓનેસ્ટ રિવ્યુ નથી આ, સમજાઈ ગયું?
હું નથી બોલતી હવે, એને કે બોલ.
એ તમે પેલા તે શીખવાડી.
હું અહીં મારા કામમાં છું.
હા, ઈ એના કરિયાવરના કામમાં હે અત્યારે. કેટલા વાગે ખબર? સાડા દહે. માણાના હુવાના ટાઈમ થાય ને એને કરિયાવરનું કામ થાય. બાર બાર વાગ્યા સુધી કરિયાવરના કામ કરતા હોય. બોલો લ્યો.
હજી કઈ હવે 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 રિવ્યુ નથી આપવાનું?
આ હું જીતુભાઈ?
રીતુનો શું રિવ્યુ છે રીતુ? નથિંગ. આ નવા ચશ્મા તો ભાડે દીધા છે ને તે નહીં? કેટલું ભાડું આવે? પાંચસો. એ પાંચસો મને હું તને દેતી જઈ, તું પહેરજે હો. હા
એટલે તો ચશ્મા
હે
નહીં મમ્મી.
પહેરીને લઈ લે પાંચસો.
જીતુભાઈ નરસિંહભાઈ.
જીતુભાઈ નરસિંહભાઈ વામટા.
વાહ, મને આવડી ગયું.
સો આજના વ્લોગને અહીંયા ગુલાબી ગાડી,
જીતુભાઈ નરસિંહભાઈ બામટા.
ગુલાબી.
આ કઈ ભૂલી ગયો.
સો આજના વ્લોગને અહીંયા જ વિરામ આપીએ. મળીએ બીજા કોઈ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય પરશુરામ. લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.